જવાન જય કિસાન. જો તમને આજ બતાવો, આ માંડવીનો આખો ફૂલ્લી ઓટોમેટિક ઓવર છે. તમે જુઓ, આની અંદર કાંઈ દાણા બાણા કે કોઈ વસ્તુ હમી ન કરવી પડે. હવે તમને બતાવું છે, આ બે એલિવેટર વાળું છે, આ ડબલ એલિવેટર વાળું છે. એકમાં જે ગોગડી નીકળે, એ આવડી આ ગોગડી છે એ ડાયરેક્ટ આમાં જાય અને આમાં આ આપણે મગફળી છે અને એમાં ઉપરથી ઉપર જ સીધી ખાનામાં વહી જાય અને ખાનામાં જઈ એક ગોગડીનું ખાનું હોય, એક માંડવીનું ખાનું હોય, એમાંથી ડાયરેક્ટ દાણા જઈ અને આની અંદર દાણા આવતા રહીએ. આ તમે જુઓ, આ રેમ્બો મગફળી છે અને દાણા જુઓ તમે, એક નંબર કામકાજ છે. જે આ ગોગડી રહી, આ ગોગડી આની અંદર નાખી દેવાની. આની અંદર ગોગડી નાખો એટલે આ ગોગડી ફોલાઈને પાછી દાણા આવતા રહીએ. આ ગોગડી ડાયરેક્ટ અહીંથી છે ને અહીંયા નીકળી જાય અહીંયા, અને આમાંથી પાછી વહી જાય. આ એક એલિવેટર છે, આ એક એલિવેટર, ડબલ એલિવેટર. અને આમાં જો ફાડા બાડાની કાંઈ ઝંઝટ નથી રહેતી, આ ફાડા બધા જો અહીંયા નીકળી જાય. એટલે માંડવી તમારે હમી જ ન કરવી પડે. આ જુઓ, તમને આના દાણા બતાવું કે કેવા દાણા નીકળે. તમે જુઓ, આમ જુઓ, આમાં કાંઈ ફાઇટ બાઇટ કે ગોગડી બોગડી કોઈ વસ્તુ નહીં. અને આનો ફૂલ વીડિયો જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલ Khantilo khedutમાં તમને જોવા જશે તમામ માહિતી. આ વિડીયોમાં પાછું આટલું જ. ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. ત્યાં લગીન જય જવાન, જય કિસાન.